ભરૂચ જિલ્લો રાત્રિના બારના ટકોરે નંદ ઘેરા નંદ ભર્યો જય કનૈયા લાલ કીના નાદથી ગુંજી ઉઠ્યો હતો. જુઓ જન્માષ્ટમી પર્વની ઠેર ઠેર ઉજવણી.
ભરૂચ જિલ્લામાં વરસતા વરસાદ વચ્ચે પણ ગોકુળ આઠમ પર્વની ઉજવણી લોકોએ ઉત્સાહ ઉમંગ સાથે કરી હતી. ભરૂચમાં દહીંહાંડી, કાનુડાને પારણે ઝુલાવો સહિત મહાઆરતી સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. ભરૂચમાં ગોપાલક આહિર સમાજ, ભરવાડ રબારી સમાજના યુવાનો દ્વારા પણ ભવ્ય જન્માષ્ટમી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જે જન્માષ્ટમી મહોત્સવમાં સાંજે સાત કલાકે શ્રવણ ચોકડીથી ભવ્ય શોભાયાત્રાનો સનાતન ધર્મના ગાદીપતિ સોમદાસ બાપુ, દુષ્યંતભાઈ પટેલ, દિવ્યેશ જીણાભાઈ ભરવાડ સહિત આહિર, ભરવાડ, રબારી સમાજના અગ્રણીઓની ઉપસ્થિતિમાં ભગવાન શ્રી કૃષ્ણની આરતી કરી શોભાયાત્રાને પ્રસ્થાન કરાવી હતી. જે શોભાયાત્રા શ્રવણ ચોકડીથી શક્તિનાથ ગ્રાઉન્ડ સુધી ભવ્ય શોભાયાત્રા પહોંચી હતી. શોભાયાત્રામાં ડીજેના સથવારે લાઇટિંગ, આતશબાજી સહિત શોભાયાત્રા શક્તિનાથ ગ્રાઉન્ડ ઉપર પહોંચી હતી, જ્યાં રાસ ગરબા અને ત્યારબાદ રાત્રે બારના ટકોરે ભગવાન કૃષ્ણના જન્મ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. નંદ ઘેરા આનંદ ભર્યો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકીના નાદ સાથે સમગ્ર શક્તિનાથ પણ ગુંજી ઉઠ્યો હતો. ભરૂચના મેઘરાજાના સ્થાપના સ્થળે પણ ઘોઘારાવ મંદિરના પટાંગણમાં પણ જન્માષ્ટમી પર્વની લઈ દહીહાંડીનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં માટલી ફોડમાં પણ મેળામાં આવેલી જનમેદની પણ એકત્ર થઈ હતી. દહીહાંડીમાં વરસતા વરસાદ અને ઉપરથી પાણીનો છંટકાવ કરી દહીંહાંડી ફોડવા માટે લોકોમાં પણ ઉત્સાહ જોવા મળ્યો હતો. જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકીના નાદ સાથે સમગ્ર વિસ્તાર પણ ગુંજી ઉઠ્યો હતો, જેના પગલે સમગ્ર વિસ્તાર વાતાવરણ પણ કૃષ્ણમય બની ગયું હતું. જન્માષ્ટમી પર્વને લઈ દહીંહાંડીના નજારા પણ લોકોએ પોતાના મોબાઈલોમાં કેદ કર્યા હોવાના દ્રશ્યો જોવા મળ્યા હતા. ભરૂચમાં લોકોએ પણ ઘરે ઘરે પણ કાનુડાને પારણે ઝુલાવ્યો હતો અને જન્માષ્ટમી પર્વની ઉજવણી કરી હતી. પારણામાં કાનુડાને નવા વસ્ત્ર સહિત શણગાર કરીને પારણે ઝુલાવી કાનુડાના જન્મ ઉત્સવની ઉજવણી કરવા સાથે લોકોએ પણ ઘરે ઘરે કાનુડાની સ્થાપના કરી હતી અને મોડી રાત સુધી કાનુડાના જન્મ ઉત્સવની ઉજવણી કરવામાં મગ્ન બન્યા હતા. બહારના ટકોરે કાનુડાની વિશેષ આરતી સાથે ધાર્મિક ભજન કીર્તન સહિતના કાર્યક્રમો પોતાના ઘરમાં પણ પારણે ઝુલાવવાના તથા કાનુડાની સેલ્ફી લેવાનું પણ ચૂક્યા ન હતા અને વિડીયો પણ બનાવ્યા હતા. સોશિયલ મીડિયા ઉપર કાનુડાથી ઉભરાયા હોય તેવા દ્રશ્યો પણ મોબાઈલમાં જોવા મળ્યા હતા. કેટલાય લોકોએ પોતાના બાળકોને કાનુડા બનાવ્યા તો કેટલીક દીકરીઓ રાધાના સ્વરૂપમાં જોવા મળી હતી. મોડી રાત સુધી કાનુડાના જન્મદિવસની ઉજવણીમાં હજારો ભક્તો મગ્ન બની.